નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gagan online academyમાં આપનું હાર્દિક સ્વાગત છે. આશા રાખું છું મિત્રો, તમે સરસ રીતે પ્રિપેરેશન કરી રહ્યા છો અને તમને મારા વીડિયો ગમતા પણ હશે. તો મિત્રો, જો તમને મારા વીડિયો ગમે છે તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, ઓકે, અને બેલ આઇકોન દાબજો જેથી તમને મારા વીડિયો મળતા રહે, બરોબર છે, નોટિફિકેશન તરત મળતી રહે. તો મિત્રો, મોડું ન કરતાં સ્ટાર્ટ કરીએ. આજે આપણે સ્ટાન્ડર્ડ પ્રશ્નપત્ર જે છે, ઓકે, dhoran10નું Liberty paper set જે છે એનું પ્રશ્નપત્ર ચાર જે જુલાઈ બે હજાર ત્રેવીસ ઉપર આધારિત છે, બરોબર છે મિત્રો. તો મોડું ન કરતાં સ્ટાર્ટ કરીએ, સરસ રીતે આને સમજીએ. તો પહેલો પ્રશ્ન છે સત્તર ત્રેવીસ ઓગણત્રીસનો ગુસા. તો મિત્રો, સત્તર ત્રેવીસ અને ઓગણત્રીસ ત્રણે ત્રણ અવિભાજ્ય સંખ્યા છે અને અવિભાજ્ય સંખ્યા હોય મિત્રો તો સત્તર છે તો એના હોય સત્તર એકા સત્તર પડવાના, ત્રેવીસ તો ત્રેવીસ એકા ત્રેવીસ પડવાના અને ઓગણત્રીસ એટલે ઓગણત્રીસ એકા ઓગણત્રીસ. અને ગુસા એટલે ત્રણેયમાં સરખું શું દેખાય છે? એક. તો મિત્રો, જવાબ શું આવશે? એક. તો આપણો ઓપ્શન નંબર જે પહેલો છે એક, એ આપણો શું આવશે? જવાબ આવશે. ખ્યાલ આવે મિત્રો? હવે આપણે બીજા પ્રશ્ન તરફ જઈએ. તો આપણને આ પ્રમાણે રકમ આપી છે અને આપણને એક્સ માઇનસ વાય શોધવાના કીધા છે. મિત્રો, જ્યારે પણ આવો દાખલો આવે છે ત્યારે હું તમને દસ વખત કહું છું કે માઇનસ છે અને વચ્ચે, એટલે આ બંનેની શું કરવી પડશે? બાદબાકી કરવી પડશે. શું કરવી પડશે? બાદબાકી. તો પહેલું સમીકરણ છે two x plus three y બરોબર પંદર, ઓકે, અને બીજું સમીકરણ છે three x plus two y બરોબર પચીસ, ઓકે. આપણે બાદબાકી કરવાની એટલે બીજા નંબરના સમીકરણની નિશાની બધી છે બદલીશું એટલે બધી પ્લસ છે એટલે બધી શું થઈ ગઈ? માઇનસ થઈ ગઈ. ટુ એક્સમાંથી થ્રી એક્સ જશે એટલે એક્સ આવશે, પણ મોટાની નિશાની શું છે? માઇનસ છે, બરોબર છે, કેમ કે હવે આ નિશાની ધ્યાનમાં લેવાની છે આપણે, ઓકે મિત્રો. થ્રી એક્સ અને આ ટુ વાય જે છે તો એ પ્લસ છે, તો અહીંયા શું થઈ ગયા? માઇનસ થઈ ગયા. તો ત્રણમાંથી બે વાય જશે મિત્રો એટલે એક વાય વધશે, પણ મોટા નિશાની શું છે? પ્લસ છે, બરોબર. પંદરમાંથી પચીસ જશે, કેમ કે પચીસની નિશાની હવે માઇનસ છે, બરોબર મિત્રો. તો પચીસમાંથી પંદર જશે દસ, પણ કેવા? માઇનસ. હવે આ બંનેમાંથી આપણે માઇનસ કોમન નીકાળીએ મિત્રો તો એક્સ પ્લસ થઈ જાય અને વાય શું થઈ જાય? માઇનસ થઈ જાય. અને આ તો માઇનસ દસ હતા જ, બંનેથી માઇનસ માઇનસ આપણે ઉડાવી દઈએ તો એક્સ માઇનસ વાય બરોબર શું થશે? દસ થશે. તો કયો ઓપ્શન આવશે બોલો? યસ, ઓપ્શન નંબર એ આપણા પ્રશ્નનો શું થશે મિત્રો? જવાબ થશે. ઓકે, નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું મિત્રો. ત્યારબાદનો ત્રીજો પ્રશ્ન છે, દ્વિઘાત સમીકરણમાં આપણને આ પ્રકારની માહિતી આપી છે, તો વિવેચક ડીની કિંમત શોધવાનું સૂત્ર શું થાય? તો આપણે વિવેચકનું સૂત્ર b square minus four A C તો જાણીએ છીએ, તો એ b square minus four A C નથી, પ્લસ છે. અહીંયા બી સ્ક્વેર માઇનસ છે પણ એ four a square c square છે. B square plus four a square plus તો ચાલે નહીં, તો રહ્યું આ. તો આ કઈ રીતે જવાબ હોઈ શકે? તો જો મિત્રો, આનો વર્ગ કર્યો અને આનું વર્ગમૂળ કર્યું તો વર્ગ અને વર્ગમૂળ ઉડી જાય તો B square minus four A C થઈ જાય. તો ઓપ્શન નંબર જે સી છે આપણા પ્રશ્નનો શું થશે મિત્રો? જવાબ થશે. તો આ રીતે વિશિષ્ટ રીતે પ્રશ્નો પૂછાઈ શકે મિત્રો, બરોબર છે? ઓકે, તો આપણું જે પ્રશ્નપત્ર છે ખાસ ધ્યાન રાખજો, મેથ્સનું સ્ટાન્ડર્ડનું છે, બરોબર છે? ઓકે, આગળ વધીએ. બે સેમી પાયાની ત્રિજ્યા એટલે આર બરોબર શું છે મિત્રો? બે સેમી છે. ઓકે, તિર્યક ઊંચાઈ આપણા જોડે એલ કેટલી આપી છે? ત્રણ સેમી. તો આપણે શોધવાનું છે શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ. જો મિત્રો જ્યારે પણ આવા દાખલા આવશે ત્યારે ક્ષેત્રફળ માટે હું એ વાપરીશ અને ઘનફળ માટે શું વાપરીશ? વી વાપરીશ. એટલે શું આટલું બધું મોટું આપણે લખવું ના પડે એમસીક્યુની અંદર, બરોબર મિત્રો? તો ક્ષેત્રફળને આપણે એરિયા વડે દર્શાવીશું એ. તો શંકુની વક્ર સપાટીના ક્ષેત્રફળનું સૂત્ર શું છે? પાઈ આર એલ છે. શું છે મિત્રો? Pi R L. પાઈની કિંમત તો મૂકવાની નથી કારણ કે જવાબ પાઈ સ્વરૂપના છે. આરની કિંમત બે છે, સેમીમાં આવશે, અને એલની કિંમત શું છે? ત્રણ સેમીમાં આવશે. તો ત્રણ દુ છ પાય જોડે શું આવશે? Semi square. તો એકમ તો ચોરસ સેમી લખેલો છે એટલે માત્ર આપણો જવાબ શું જોવાનો? છ પાય. તો આપણો ઓપ્શન છ પાય કયો છે? યસ, ઓપ્શન નંબર ડી જે છે આપણો શું છે મિત્રો? સાચો જવાબ છે. ઓકે, નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું. તો મિત્રો પાંચમા નંબરના પ્રશ્નમાં આપણને સિગ્મા એફઆઈ એક્સ આપેલા છે અને સિગ્મા એફઆઈ આપેલા છે. આપણને એક્સ બાર શોધવાનું કીધું, મધ્યક. તો મધ્યકનું સૂત્ર એક્સ બાર બરોબર શું છે? સિગ્મા એફઆઈ એક્સ આઈ છેદમાં સિગ્મા એફઆઈ, બરોબર છે? તો એ એકસો ચુમ્માળીસ લખ્યા અને છેદમાં કેટલા લખ્યા? પચાસ લખ્યા. આપણે સરળતા માટે શું કરીએ, છેદને જો સો, દસ, હજાર હોય તો આપણે પોઈન્ટ કાપી શકીએ. એટલે ઉપર નીચે કેટલા વડે ગુણ્યા? બે વડે ગુણ્યા. તો આપણે એક્સ્ટ્રા ગુણેલા છે. આ શું છે? આપણે એક્સ્ટ્રા ગુણ્યા છે ઉપર નીચે, બરોબર મિત્રો? તો જો એકસો ચુમ્માળીસ દુ કેટલા થાય? તો ચાર દુ આઠ, ચાર દુ આઠ અને બે એકા બે, છેદમાં પચાસ દુ સો થયા. બે સ્થાન આપણે ડાબી બાજુ ખસશે મિત્રો, એટલે બે પોઈન્ટ અઠ્યાસી થશે. તો આપણો એ મધ્યક શું મળ્યો? બે પોઈન્ટ અઠ્યાસી. એટલે ઓપ્શન નંબર જે ડી છે એ આપણો સાચો જવાબ થશે મિત્રો, બરોબર છે? નેક્સ્ટ પ્રશ્ન મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, બહુ જ સરસ મજાનો પ્રશ્ન છે. ઓકે, સમજીએ આને. તો બે હજાર ઈંડાના જથ્થામાંથી ખરાબ ઈંડા મળે તેની સંભાવના ઝીરો પોઈન્ટ ઝીરો પાંત્રીસ છે, તો ખરાબ ઈંડાની સંખ્યા શોધો. તો જો મિત્રો ખરાબ ઈંડાની સંખ્યા છે ને આને આપણે એક્સ ધારી લઈએ, બરોબર છે? તો આપણે કોઈપણ ઘટનાની સંભાવના પી ઓફ ઈ બરોબર, તો ધ્યાન રાખજો ઘટના ઉદ્ભવે તે માટેની સંખ્યા, બરોબર છે? તો ખરાબ ઈંડાની સંખ્યાને આપણે એક્સ લીધી અને છેદમાં શું આવશે? કુલ પરિણામ. તો કુલ પરિણામ પ્રમાણે કુલ ઈંડા કેટલા છે? બે હજાર. એટલે છેદમાં શું આવશે? બે હજાર લખ્યા. કેટલા લખ્યા? બે હજાર. પરંતુ સંભાવના તો કેટલી છે આપણા જોડે? ઝીરો પોઈન્ટ ઝીરો પાંત્રીસ. એટલે પી ઓફ ઈની જગ્યાએ મેં શું લખ્યા? ઝીરો પોઈન્ટ ઝીરો પાંત્રીસ લખ્યા મિત્રો, બરોબર? અહીંયા એક્સના છેદમાં બે હજાર લખ્યા, બરોબર છે મિત્રો? આ ઝીરો પોઈન્ટ ઝીરો પાંત્રીસ એટલે શું થશે? પાંત્રીસના છેદમાં શું લખાય? એકની પાસે કેટલા મીંડા આવશે? એક, બે, ત્રણ, ત્રણ મીંડા લખે મિત્રો. આ બે હજાર સામે ગુણાકારમાં જતા રહેશે એટલે ગુણ્યા બે હજાર.
બરાબર શું આવશે અહીંયા? એક્સ. તો મિત્રો, અહીંયા આપણે ત્રણ ત્રણ મીંડા ઉડી ગયા, બરોબર છે? તો પાંત્રીસ દુ કેટલા થશે? સિત્તેર થશે. તો એક્સ બરોબર સિત્તેર. અને એક્સ તો શું ધારેલું મિત્રો? ખરા મીંડાની સંખ્યા. તો કયો ઓપ્શન આવશે આપણો? ઓપ્શન નંબર જે સી છે એ આપણા પ્રશ્નનો શું થશે મિત્રો? જવાબ થશે. ખ્યાલ આવ્યો કે નહીં? તો બહુ જ સરસ મજાનો પ્રશ્ન છે. આગળ વધીએ. તો પ્રશ્ન છે સાતમો કે આ બે સમીકરણ છે, સમીકરણના આલેખની રેખાઓ સંપાતી મળે. જો સંપાતી મળે એટલે એક રેખા ઉપર બીજી રેખા બંધ બેસતી આવે છે અને બંધ બેસતી આવે એટલે મિત્રો કેવા ઉકેલ મળે? અનંત ઉકેલ મળે. તો જવાબમાં શું આવશે? અનંત. શું આવશે? અનંત. ખ્યાલ આવ્યો કે નહીં? આગળ વધીએ. આઠમો, ટેન થીટા બરોબર વન છે. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, બહુ જ સરસ મજાનો પ્રશ્ન છે, કરજો ખાસ. જો મિત્રો, ખાસ ધ્યાન રાખજો કે બેઝિક અને સ્ટાન્ડર્ડ તો પેપરો છે, પણ ખાસ ધ્યાન રાખો તમે બેઝિકના પણ પેપર જો, આખું ગણિતનું જેટલું પણ સોલ્યુશન છે ને મિત્રો, એક પણ મારો વીડિયો ચૂકશો નહીં. બધા વીડિયો જે જૂના છે કે કંઈ પણ છે એ બધે બધાના દાખલા જોઈ જ લો તમે, જેથી ફાયદો શું થશે? એ દાખલા તો તમને આવડશે જ. અને બધા દાખલા મોસ્ટ આઈએમપી જ ગણેલા છે મિત્રો. બધા મોસ્ટ આઈએમપી દાખલાનું રિવિઝન કરો, ટાઈમ મળે રિવિઝન કરતા રહો. હું ગેરંટી આપું છું કે તમે સારામાં સારા માર્ક્સ મેળવશો, પછી બેઝિકનો સ્ટુડન્ટ હોય કે સ્ટાન્ડર્ડનો સ્ટુડન્ટ હોય. તમે ફક્ત હું મૂકું છું વીડિયો જોતા રહો અને આગળના વીડિયો રિવિઝન કરતા રહો, બરાબર છે? નોટમાં લખો, સ્કીપ કરીને ના કરશો. હું તમને સમજાઈ રહ્યો છું, બરાબર છે? હું તમને દરેકે દરેક દાખલા સમજાઈ રહ્યો છું અને તમે સ્કીપ કરીને જોશો શું થશે? ફક્ત તમને લખવા મળશે પણ સમજણ નહીં મળે. ઓકે, આગળ વધીએ. તો ટેન થીટા વન. તો મિત્રો, ટેન થીટાની કિંમત વન ક્યારે હોય? તો ટેન થીટાની કિંમત વન ત્યારે હોય જ્યારે ટેનની કિંમત શું હોય? કોષ્ટક આવડવું જોઈએ, પિસ્તાલીસ હોય ત્યારે. તો કોષ્ટક લઈને જોઈ શકો છો તમે ચેપ્ટર નંબર આઠનું જોડે, બરાબર છે? તો થીટાની કિંમત શું થઈ મિત્રો? પિસ્તાલીસ થઈ. તો થીટાની કિંમત પિસ્તાલીસ મળી, પણ આપણને થીટા શોધવાનું નથી કીધું, આપણને આ શોધવાનું કીધું છે. તો એ શોધી નાખીએ. તો sine theta into cos theta લખ્યા મિત્રો. સાઇન થીટાની કિંમત, તો સાઇન થીટાની જગ્યાએ મેં શું લખ્યા? પિસ્તાલીસ લખ્યા, બરાબર છે? અને પણ થીટાની જગ્યાએ અહીંયા પણ પિસ્તાલીસ લખ્યા. તમે કોષ્ટકમાં જોશો તો સાઇન થીટા, સાઇન પિસ્તાલીસની કિંમત પણ વન બાય રૂટ ટુ છે અને કોસ પિસ્તાલીસની કિંમત પણ વન બાય રૂટ ટુ છે. એક એકા એક અને બે વખત વર્ગમૂળમાં બે એટલે વર્ગમૂળમાં બેનો શું થાય મિત્રો? વર્ગ થાય. વર્ગ વર્ગમૂળ ઉડી જાય એટલે એકના છેદમાં બે આવે. એટલે જવાબ શું આવશે? એકના છેદમાં બે. ખ્યાલ આવ્યો કે નહીં? આગળ વધીએ. ઓકે, તો મિત્રો, વર્તુળને વધુમાં વધુ ખાલી જગ્યા સમાંતર સ્પર્શક હોય છે. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ તમારે પોતે જ આપવાનો છે, બરોબર છે? કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ બોક્સની અંદર તમારે એક, બે અથવા ત્રણ લખીને તમારે જવાબ આપવાનો છે. ઓકે, ઘણીવાર આ પ્રશ્ન આવી ગયો છે. તમે મારા બેઝિકના પણ સોલ્યુશન જોશો ને લિબર્ટીના, તો એની અંદર તમને આનો જવાબ મળી જશે. ઓકે, તો તમારે પોતાને પોતાની જાતે જ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરવાનું છે, માત્ર એક, બે કે ત્રણ, બરોબર છે? આગળ વધીએ પ્રશ્ન નંબર દસ તરફ. તો બિંદુઓ એ બી અને માઇનસ એ બી વચ્ચેનું અંતર ખાલી જગ્યા છે. તો મિત્રો, જો આને આપણે એ લખીએ, આને આપણે બી લખીએ, તો મિત્રો અહીંયા આપણે અંતરસૂત્ર વાપરીએ, બરોબર? એ બી તો ધારી લીધું, તો અંતરસૂત્ર એ બી બરોબર શું થશે? આપણે જાણીએ છીએ વર્ગમૂળની અંદર એક્સ વન માઇનસ એક્સ ટુનો વર્ગ એટલે એ ઓછા ઓછા એટલે એ પ્લસ એનો વર્ગ થઈ જશે, બરોબર છે? પ્લસ બી ઓછા બીનો વર્ગ, બી ઓછા બીનો વર્ગ થશે, બરોબર છે મિત્રો? ઓકે, તો એ પ્લસ એ તો ટુ એ થશે અને એનો વર્ગ આવ્યો, પણ આ તો જીરો થઈ ગયું, જીરોનો વર્ગ જીરો જ થશે, બરોબર છે? તો આ તો જોવાનું જ નહીં, એટલે વર્ગ અને વર્ગમૂળ ઉડી જાય તો માત્ર શું વધશે? ટુ એ. એટલો મતલબ આ બંને વચ્ચેનું અંતર કેટલું થશે? ટુ એ. અને ઓપ્શન નંબર આપણો જે પહેલો છે એ જવાબ આવશે આપણો. તો એ શું આવશે મિત્રો? ટુ એ આવશે. ઓકે મિત્રો, નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું. તો મિત્રો, પ્રશ્ન નંબર અગિયાર, જો દ્વિઘાત સમીકરણ આપણને આ પ્રમાણે આપેલું છે તો એના બીજ પરસ્પર વિરોધી હોય તો એમ શોધવાનું છે. તો જો મિત્રો, જ્યારે પરસ્પર વિરોધી બીજ હોય ને તો બી જે છે હંમેશા શું હોય? જીરો હોય. એટલે એક્સનો સહગુણક હંમેશા જીરો હોય. તો એક્સનો સહગુણક આપણા જોડે શું છે? આટલો છે. એટલે શું છે? માઇનસ કૌંસમાં ટુ એમ માઇનસ વન બરોબર જીરો. માઇનસ તો જોવાના નહીં આપણે, પ્લસ થઈ જશે. એટલે ટુ એમ માઇનસ વન બરોબર જીરો થશે, વન સામે જશે એટલે શું થશે મિત્રો? પ્લસ થશે. એટલે ટુ એમ બરોબર વન અને બે છેદમાં જતા રહેશે, એટલે એમ બરોબર શું આવશે? One by two. તો આપણને આવો કંઈક ઓપ્શન આપેલો છે, યસ, વન બાય ટુ આપણને આપેલ છે. તો જવાબમાં શું આવશે? One by two. Okay મિત્રો, ત્યાર પછીનો બારમો પ્રશ્ન છે, એક માહિતીના પ્રાપ્તાંક એક્સ ભાગે આ પ્રમાણે આપેલ છે, બરોબર છે? એક્સ ગ્રેટર દેન ઝીરો છે એટલે એક્સ ધન છે. એક્સ શું છે? ધન છે. તો સ્વાભાવિક છે કે આપણે પહેલાં માહિતીને કયા ક્રમમાં ગોઠવવી પડશે? ચડતા ક્રમમાં. કેમ કે ચડતા ક્રમમાં ગોઠવાનું કેમ કીધું? મધ્યસ્થ આપેલો છે એટલે. તો ચડતા ક્રમમાં સૌથી નાની સંખ્યા એક્સ તો ઉપર છે જ બધામાં, તો મોટી સંખ્યા વડે ભાગીશું તો એ નાની સંખ્યા મળશે. એટલે પહેલી એક્સ ભાગ્યા પાંચ છે, પછી એક્સ ભાગ્યા ચાર થશે, પછી એક્સ ભાગ્યા ત્રણ થશે, પછી એક્સ ભાગ્યા બે થશે અને પછી છેલ્લે શું થશે? એક્સ થશે. તો ટોટલ જે છે આપણા જોડે અવલોકનની સંખ્યા કેટલી થઈ મિત્રો? પાંચ. એન બરોબર પાંચ. અને એન બરોબર પાંચ હોય તો મધ્યસ્થનું સૂત્ર શું છે આપણા જોડે? નાનામાં નાનું, એટલે કે નાનું નાનું એટલે અયુગ્મ સંખ્યા હોય તો એના માટે નાનું સૂત્ર જ છે આપણા જોડે. અને શું છે? એન પ્લસ વન ભાગ્યા બેમું અવલોકન, બરોબર છે?
તો અહીં આપણા જોડે એમની કિંમત કેટલી છે? આઠ છે. એનની કિંમત કેટલી છે? પાંચ છે. એટલે પાંચ વત્તા એક લખીશ એટલે છ ભાગ્યા બેમું અવલોકન લખી નાખ્યું ડાયરેક્ટ, બરોબર છે? તો છ ભાગ્યા બેમું એટલે કયું અવલોકન થાય? ત્રીજું. તો આઠ બરોબર ત્રીજું અવલોકન. તો ત્રીજું અવલોકન આપણા જોડે કયું છે? જુઓ, એક, બે ને ત્રણ, એટલે એક્સ ભાગ્યા ત્રણ. તો અહીંયા શું લખ્યું છે? આઠ બરોબર એક્સ ભાગ્યા ત્રણ. તો ત્રણ સામે ગુણાઈ જશે મિત્રો, તો ત્રણ ઈઠા ચોવીસ, એટલે ગોઠવીને લખી નાખ્યું એક્સ બરોબર શું આવશે? ચોવીસ. તો આપણને એક્સ જ શોધવાનું કીધેલો અને એનો જવાબ શું છે? ચોવીસ. તો અહીંયા લખ્યું જવાબમાં ચોવીસ. ખ્યાલ ખ્યાલ આવી ગયો મિત્રો? નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું. તો મિત્રો હવે આપણે જોઈશું નીચેના પ્રશ્નોના એટલે વિધાનો ખરા છે કે ખોટા. તો દ્વિઘાત બહુપદી આપણને x square plus b x plus c આપેલી છે, તેના શૂન્યનો સરવાળો શોધવાનું સૂત્ર આલ્ફા પ્લસ બીટા ઓર માઇનસ બી બાય. તો આ વિધાન તદ્દન સાચું છે, ખરું છે. કેમ? કારણ કે આ તો આલ્ફા પ્લસ બીટાનું સૂત્ર જ છે. ઓકે, અને જો એ આલ્ફા ઇન્ટુ બીટા પૂછ્યો તો શું આવત? સી બાય એ હોત, બરોબર છે? ઓકે, આગળ વધીએ. ચૌદમા પ્રશ્નની વાત કરીએ કે નીચેના પ્રશ્ન માટે વિવેચક ડી બરોબર માઇનસ નવ મળે. તો પહેલાં ચેક કરીએ, એ બરોબર શું છે? રૂટ ટુ છે, બી બરોબર સાત છે અને સી બરોબર પાંચ વર્ગમૂળ બે છે. જો મિત્રો વિવેચકવાળો એક દાખલો તો હશે જ. ઓકે, એટલે વિવેચક શોધતા તો તમને આવડવો જ જોઈએ જ. તો વિવેચકને આપણે ડી કહીએ છીએ, બરોબર? અહીંયા ડી લખેલો છે, B square minus four A C, બરોબર? બીની કિંમત આપણા જોડે સાત છે એટલે સાતનો વર્ગ લખ્યો, માઇનસ ફોર એની કિંમત કેટલી છે? રૂટ ટુ. કેટલી છે? રૂટ ટુ. અને સીની કિંમત શું છે? ફાઇવ રૂટ ટુ, એટલે પાંચ વર્ગમૂળમાં બે. તો સાતનો વર્ગ ઓગણપચાસ લખ્યો મિત્રો, માઇનસ ચાર પંચા વીસ ગુણ્યા વર્ગમૂળમાં બે ને વર્ગમૂળમાં બે શું થાય? બે થાય. એટલે ઓગણપચાસ તો લખ્યા પણ વીસ દુ ચાલીસ થયા, પણ જવાબ તો નવ મળ્યો, અહીં તો માઇનસ નવ મળેલો છે. એટલે વિધાન કેવું છે? ખોટું છે, બરોબર છે? જો અહીંયા નવ લખ્યું હોત તો વિધાન સાચું થાત, પણ અહીંયા તો માઇનસ નવ લખ્યા એટલે વિધાન શું થયું? ખોટું થયું. ઓકે મિત્રો, નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું. ત્યાર પછીનો પ્રશ્ન છે પંદરમો. આપણને આ જે શ્રેણી આપેલી છે સમાંતર શ્રેણી છે, તો આપણે સામાન્ય તફાવત શોધીએ ત્રણ વખત, બરોબર છે? તો આમાંથી આ જશે તો જો માઇનસ ત્રણ પોઈન્ટ બે ઓછા ઓછા એટલે પ્લસ થઈ જશે વન પોઈન્ટ બે. તો આપણને શું મળ્યું? આ બંનેની બાદબાકી કરીએ તો બે મળશે, પણ કે આ માઇનસ, કેમ કે જો બેમાંથી બે જાય જીરો, ત્રણમાંથી એક જાય તો બે, પણ કે આ માઇનસ. આમાંથી આ બાદ કરીશું, માઇનસ પાંચ પોઈન્ટ બેમાંથી માઇનસ માઇનસ પ્લસ ત્રણ પોઈન્ટ બે, તો એ પણ બે તો મળશે, પણ ક્યાં મળશે? માઇનસ મળશે. એ જ પણ હવે આમાંથી આ બાદ કરીએ, માઇનસ સાત પોઈન્ટ બે માઇનસ અને ફરીથી માઇનસ એટલે પ્લસ થયા અને પાંચ પોઈન્ટ બે, તો શું થશે? એ પણ માઇનસ બે. તો ત્રણે ત્રણ વખતે આપણને સામાન્ય તફાવત ડી કેટલો મળ્યો? માઇનસ બે મળ્યો. માટે આપેલ શ્રેણી સમાંતર શ્રેણી છે, તો વિધાન શું છે?
ખરું છે. શું છે? ખરું. બધા ચોરસો સમરૂપ છે. તો જો મિત્રો, આ ચોરસ દોરી મેં, બરોબર છે, અને બીજું ચોરસ દોરી મોટું. તો જો અનુરૂપ ખૂણાઓ શું છે? કાટખૂણા થશે અને બધા એકરૂપ થઈ ગયા, બરોબર છે? ઓકે. અને દર વખતે હું બાજુનો ગુણોત્તર શોધીશ, એ બાજુનો ગુણોત્તર પણ કેવો મળશે મને? સરખો જ મળશે. કેવો મળશે? સરખો મળશે. એટલે માટે સમરૂપ જ હોય બધા ચોરસો, માટે વિધાન શું આવશે? ખરું આવશે. આશા રાખું છું મિત્રો તમને આટલા સુધી ખ્યાલ આવી ગયો હશે. જો તમે ચેનલ પર હજુ પણ નવા હોય તો ચેનલને ખાસ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. Not like notification ઉપર તમે ક્લિક કરજો મિત્રો, બેલ આઇકોન ઉપર, તો મારા વીડિયો મળતા રહેશે. ત્યાર પછી મિત્રો એક વાક્યમાં, શબ્દોમાં કે અંકમાં જવાબ આપવાનો છે. તો સત્તરમાંની વાત કરીએ, પી ક્યુ આર ભિન્ન અવિભાજ્ય પૂર્ણાંક સંખ્યા હોય તો તેમનો લસા શું થાય? જો મિત્રો આપણે ઘણીવાર ભણી ચૂક્યા છીએ. તો લસા પહેલાં સમજીએ ગુસા. તો ગુસા ત્રણે ત્રણ અવિભાજ્ય છે, તો ગુસા હંમેશા શું થાય? એક થાય. પણ લસા હંમેશા તેમના ગુણાકાર જેટલો થાય. શું થાય? ગુણાકાર જેટલો. તો લસા બરોબર શું થશે? પી ગુણ્યા ક્યુ ગુણ્યા આર. બરોબર મિત્રો, ખ્યાલ આવ્યો કે નહીં? આગળ વધીએ. અઢારમો, એક વર્તુળના વ્યાસાંત બિંદુ અનુક્રમે આપણને આ પ્રમાણે આપેલા છે, તો તેમના કેન્દ્ર તેના કેન્દ્રના યામ જણાવો. તો જો મિત્રો આ વર્તુળ દોર્યું મેં, બરોબર છે, એ કેન્દ્ર લીધું. હવે દાખલા કે હું આ રીતે વ્યાસ દોરું છું, બરોબર છે, આપણે વ્યાસ દોર્યો એક, બરોબર છે. તો આ પહેલું બિંદુ એ લીધું અને બીજું બિંદુ બી લીધું. તો આ માઇનસ બે ચાર પહેલું બિંદુ છે અને બીજું બિંદુ શું છે? બે માઇનસ છ છે. અને આ જે કેન્દ્ર જે છે ને એને આપણે ઓ લીધું, બરોબર છે, જેના યામ આપણને ખબર નથી. પણ જોવા જઈએ મિત્રો તો આ કેન્દ્રથી આ બિંદુનું અંતર અને કેન્દ્રથી આ બિંદુનું અંતર સરખું છે, માટે આ બિંદુ જે ઓ છે શું થશે? મધ્ય બિંદુ થશે. અને મધ્ય બિંદુને આમ શોધવા હોય, એટલે કે ઓ એક્સ વાય શોધવા હોય, તો આપણે શું કરવું પડે? બંનેના એક્સ યામનો સરવાળો ભાગ્યા બે, બંનેના વાય યામનો સરવાળો ભાગ્યા બે. તો શું થશે? માઇનસ બે વત્તા બે ભાગ્યા બે અને ચાર વત્તા માઇનસ છ ભાગ્યા બે. ખ્યાલ આવ્યો કે નહીં? બંનેના એક્સ યામનો સરવાળો લીધો ભાગ્યા બે અને બંનેના વાય યામનો સરવાળો લીધો ભાગ્યા બે. તો ઉપર તો જીરો થશે, છેદમાં બે, ચારમાંથી છ જશે બે, પણ કે માઇનસ બે ભાગ્યા બે, બરોબર મિત્રો? તો અહીંયા શું થશે? જીરો ભાગ્યા બે તો જીરો થશે, બે એકા બે એટલે એક, પણ કેવા માઇનસ એક. તેનો મતલબ એવો થયો કેન્દ્રને આમ શું થશે? જીરો અને માઇનસ એક થશે. મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે મિત્રો, ખાસ ધ્યાન રાખજો આ પ્રશ્નને. ઓકે, બિંદુઓ બદલી શકે છે, પણ આપણને ખબર હોવી જોઈએ કે વર્તુળનું કેન્દ્ર જે છે એ હંમેશા વ્યાસનું શું હોય? મધ્ય બિંદુ હોય. શું હોય? વ્યાસનું મધ્ય બિંદુ હોય. ઓકે, નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું. વૃત્તાંશનું ક્ષેત્રફળ શોધો. તો મિત્રો અહીંયા ત્રિજ્યા આર બરોબર આપણા જો કેપિટલ આર છે. ઓકે, અને અહીં થીટા ખૂણો જે છે શું છે? પી ડિગ્રી છે. હવે વૃત્તાંશનું ક્ષેત્રફળ જે છે મિત્રો, વૃત્તાંશનું ક્ષેત્રફળ ધ્યાન રાખજો, વૃત્તાંશનું ક્ષેત્રફળ શોધવાનું સૂત્ર આપણે જાણીએ છીએ કે થીટા અપોન ત્રણસો સાહીઠ ગુણ્યા પાય આર સ્ક્વેર છે, બરોબર છે? ઓકે, આપણે આર આ રીતે લખો કે આ રીતે લખો, કોઈ ફરક નથી પડતો. તો થીટા લખ્યા પી, છેદમાં લખ્યા ત્રણસો સાહીઠ ગુણ્યા પાય આરની કિંમત શું છે? Capital R square. તો તમે આ પણ રીતે લખી શકો, પાય પી આર સ્ક્વેર છેદમાં ત્રણસો સાઠ. આ રીતે લખો તો એ સાચું, આ રીતે લખો તો એ પણ સાચું. બરોબર મિત્રો? વીસમો પ્રશ્ન જોઈએ. આકૃતિમાં દર્શાવેલ સંયોજિત ઘન પદાર્થનું ઘનફળ શોધવાનું સૂત્ર લખો. તો ઉપર અર્ધગોલક છે, અર્ધગોલકનું ઘનફળ શોધવાનું સૂત્ર ટુ બાય થ્રી પાય આરનો ઘન છે, બરોબર? અને નીચે શંકુ છે, શંકુનું શું છે? One upon three pi R square H, બરોબર છે? હવે આને ભેગા કરી નાખીએ મિત્રો, તો સંયોજિત પદાર્થ સંયોજિત સંયોજિત ઘન પદાર્થનું ઘનફળ બરોબર શું થશે? સૂત્ર મને કહો હવે. તો ટુ બાય થ્રી પાય આરનો ઘન વત્તા one upon three pi R square H. ખ્યાલ આવ્યો કે નહીં? આ રીતે પણ લખી શકાય. અને જો તમને એવું લાગે મારે કોમન કાઢવા છે, શું કાઢવા છે? કોમન. તો પાય કોમન નીકળશે, પછી બીજું આરની બે ઘાત કોમન નીકળશે અને શું નીકળશે? જોડે ત્રણ પણ નીકળશે. ખબર પડી? જો પાય પાય આરની ત્રણ ઘાત બે ઘાત, તો એ બે ઘાત નીકળી ગઈ, તો એ શું વધશે? જુઓ, બે વધ્યા, ત્રણ તો જતા રહ્યા, પાય પણ આર એક વખત વધ્યા એટલે આર વત્તા વન અપોન થ્રી પૂરા નીકળી ગયા, પાય નીકળી ગયા, આર સ્ક્વેર નીકળ્યો તો રહેશે શું? એચ. તો આ પ્રમાણે પણ તમે લખી શકો. બંને જવાબ મિત્રો તદ્દન સાચા છે. બરોબર મિત્રો, ખ્યાલ આવ્યો? આવી રીતે કોઈ પણ રીતે બીજું પૂછી શકે છે. ઓકે, જેમ કે નળાકાર છે, એની ઉપર બંને હજુ અર્ધગોલક, એવી રીતે પણ તમને પૂછી શકે છે. ઓકે, આગળ વધીએ. તો મિત્રો ત્યાર પછી એકદમ સરળ પ્રશ્ન છે. આલ્ફા પ્લસ બીટા જે છે મિત્રો, આપણે જાણીએ છીએ આલ્ફા પ્લસ બીટાનું સૂત્ર શું થાય? બરોબર, સી બી બાય એ, પણ કેવા માઇનસ, એટલે ઓપ્શન નંબર સી જે છે એ આપણા પ્રશ્નનો શું આવશે મિત્રો? જવાબ આવશે. અને આલ્ફા ઇન્ટુ બીટા એટલે શું કહેવાય? C by. Okay, તો બાવીસમા નંબરમાં આલ્ફા ઇન્ટુ બીટા બરોબર શું લખ્યું આપણે? આપણો જવાબ આવશે એ, સી બાય એ. ખ્યાલ આવી ગયો મિત્રો? આ સૂત્ર જ છે, સૂત્ર આપણને આવડવા જોઈએ. સૂત્ર આવડશે તો ઘણા બધા દાખલા પણ આવડશે. ઓકે, નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું. તો મિત્રો પછીનો જે પ્રશ્ન છે એ કોષ્ટક આવડે તો તમને હંડ્રેડ પર્સન્ટ આવડે, બરોબર છે મિત્રો? ઓકે, તો કોષ્ટક પણ આપણે એક વખત આપણે એનો વીડિયો મૂકીશું જેની અંદર તમને કોષ્ટક આખું આવડી જશે. તો ત્રેવીસમું છે સેક પિસ્તાલીસ. જો મિત્રો સેક પિસ્તાલીસ તમને ખબર હોય છે, સેક એ કોનું વ્યસ્ત? કોસ પિસ્તાલીસનું. તો કોસ પિસ્તાલીસની કિંમત વન બાય રૂટ ટુ છે, તો સેક કોસ પિસ્તાલીસનું વ્યસ્ત સેક પિસ્તાલીસ છે, બરોબર? તો આનું વ્યસ્ત શું થાય? રૂટ ટુ થઈ જાય. તો રૂટ ટુ એટલે શું આવશે? બી. ઓપ્શન નંબર બી જે છે એ આપણા પ્રશ્નનો શું થશે? જવાબ થશે. ચોવીસમું કોટ ત્રીસ, બરોબર મિત્રો? તો કોટ જે છે એ ટેનનું વ્યસ્ત છે. તો જો ટેન ત્રીસની કિંમત આવડે તો ટેનની ટેન ત્રીસની કિંમત વન અપોન રૂટ થ્રી છે, બરોબર? તો ટેનનું વ્યસ્ત કોટ છે એટલે આ સુધી ઊંધું થઈ જાય, એટલે જવાબમાં શું આવશે? રૂટ થ્રી, એટલે કે શું આવશે? એ.
તો આશા રાખું છું મિત્રો તમને સરસ રીતે આમાં ખબર પડી ગઈ હશે. ઓકે, સરસ રીતે તમે આનું રિવિઝન કરો મિત્રો, સ્કીપ કરીને ના જોશો, સમજીને લખો બધું, બરોબર છે? તમે સમજો કે આટલી બધી મહેનત હું તમારા પાછળ કરી રહ્યો છું, તો તમે પણ એ જુઓ અને એને સરસ રીતે સમજો, બરોબર છે? હજુ પણ જો તમે ચેનલ ઉપર નવા હોય તો મિત્રો ખાસ ભૂલ્યા વગર ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમને જો વીડિયો ગમે તો લાઇક પણ કરજો અને ખાસ મેં એક પ્રશ્ન પૂછેલો છે એમાં કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, બરોબર મિત્રો? તો ત્યાં સુધી બધાને બાય બાય.